પ્રભુ ઈસુની જય મિત્રો, પ્રિય ભાઈઓ અને બહેનો, આજે હું તમારા માટે જીવનને બદલી નાખે તેવા પવિત્ર બાઇબલના દસ વચન તમારી માટે લાવ્યો છું. શું તમે જીવનમાં ક્યારે વિચાર્યું છે કે મારા જીવનનો હેતુ શું છે? તો આ વિડીયો તમારી માટે છે. લાસ્ટ સુધી આ વિડીયો બન્યા રહેજો. આજના વિડીયોમાં પવિત્ર બાઇબલના દસ પવિત્ર વચન એવા છે જે આપણા રોજિંદા જીવનમાં કામ આવી શકે છે અને આપણને જે ઈશ્વરના રાજ્યમાં જવાની તૈયારી કરી રહ્યા છે તેમાં આ દસ વચન આપણને ડગલે ને પગલે કામ આવશે. ચાલો શરૂઆત કરીએ. પહેલું વચન રોમ અધ્યાય પંદર કડી સાત, એટલે ખ્રિસ્તે જેમ તમને અપનાવી લઈને ઈશ્વરનો મહિમા વધાર્યો છે તેમ તમે એકબીજાને અપનાવી લો. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે આપણે એકબીજાને અપનાવી લેવા જોઈએ. તો શા માટે અપનાવી લેવા જોઈએ? તો આપણા સર્વશક્તિમાન પરમેશ્વર પરમેશ્વરે આખી સૃષ્ટિ બનાવી, સૂરજ, તારા, નદી, બધું જ આપણે જે કાંઈ જોઈ શકીએ છીએ તે બધું તેમણે નિર્માણ કર્યું છે. અને આપણી આસપાસ રહેતા જેટલા વ્યક્તિ દેખાય છે, મનુષ્ય દેખાય છે, તે બધા પણ તેમણે જ સર્જન કર્યા છે. તો તેમણે જે વસ્તુ બનાવી તે આપણા પરિવાર માનીને, આપણે એકબીજાને પરિવાર માનીને જ આપણે એકબીજાને અપનાવી લેવા જોઈએ. કેમ? કેમ કે સર્વશક્તિમાન પરમેશ્વરે તેમણે બનાવ્યા છે, એટલે એ આપણા ભાઈ બહેનો જ કહેવાય. એટલે આપણે પ્રભુ ઈસુએ જેમ લોકોને પ્રેમ કર્યો તેમ આપણે પણ લોકોને એ રીતે પ્રેમ કરવો જોઈએ અને લોકોને પણ આપણા માનવા જોઈએ. કેમ કે આપણે જ્યારે લોકોને આપણા માનીશું ત્યારે આપણે સાચો પરમેશ્વરને પ્રેમ કરી શકીશું. જો આપણે એવું નહીં કરીએ, આપણે લોકોને નહીં માનીએ, તો આપણે સર્વશક્તિમાનને જે એમણે પોતાના હાથથી લોકોને બનાવ્યા છે તે લોકોને આપણે અપનાવી નહીં શકીએ, અને અપનાવી નહીં શકીએ તો આપણે ઈશ્વરના વચનનું પાલન નહીં કરી શકીએ. અને ઈશ્વરનું વચન પાલન કરવા માટે તેમના વચનને પાલન કરવું જરૂરી છે. એટલે આ વચનથી શીખવા મળે છે કે પરમેશ્વરે આખી સૃષ્ટિ બનાવી, મનુષ્યને પણ બનાવ્યો, એટલે આપણી આસપાસ રહેતા તમામ ભાઈઓ અને બહેનો પણ આપણું પરિવાર છે. અને આ વચનમાં કહેવામાં આવે છે કે તેને આપણે અપનાવી લેવા જોઈએ. તો આપણે આ વચનને ફોલો કરવું જોઈએ, આપણા જીવનમાં અમલમાં લાવવા જોઈએ, જેથી કરીને પ્રભુ ઈસુએ જેમ લોકોને પ્રેમ કર્યો તેમ આપણે પણ લોકોને પ્રેમ કરી શકીશું. બીજું વચન બીજો પિત્તર અધ્યાય ત્રણ કડી અઢાર, બલકે આપણા અને ઉદ્ધારક ઈસુ ખ્રિસ્તની કૃપાને વધુને વધુ પાત્ર બનતા જાઓ અને તેમને વિશે વધુને વધુ જ્ઞાન પ્રાપ્ત કરતા રહો.
આજે અને સર્વદા તેમનો જ મહિમા થતો રહો તથા અસ્તુ. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે પ્રભુ ઈસુની જે કૃપા છે તેને વધારે વધારે આપણે પાત્ર બનીએ. આપણે પવિત્ર બાઇબલના જે નિયમો છે તેને આપણા જીવનમાં ઉતારીએ, રોજિંદા જીવનમાં બાઇબલ વાંચીએ, પ્રાર્થના કરીએ, પરમેશ્વરની સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને આપણા જીવનમાં સૌથી ઉપર પ્રભુ પરમેશ્વરને રાખીએ, બાઇબલને રાખીએ, પ્રાર્થનાને રાખીએ, તેવું સમજાવવામાં આવી રહ્યું છે. કેમ? કેમ કે આપણે જો આ રીતે જીવન જીવીશું તો જ આપણે આપણા જીવનમાં સૌથી ઉપર પરમેશ્વરને રાખી શકીશું, તેમના નિયમ પાળી શકીશું, તેમને આધીન રહી શકીશું, તેમને છત્રછાયામાં રહી શકીશું અને તે કરવાથી જ પ્રભુનો મહિમા વધશે આપણા જીવનમાં. અને જેમ આપણે જ્ઞાન પ્રાપ્ત કરતા જઈશું તેમ આપણે નવા વ્યક્તિ બનતા જઈશું અને જેટલા નવા વ્યક્તિ બનીશું એટલે પ્રભુ માટે આપણે તૈયાર થઈશું, પ્રભુ માટે એટલે પ્રભુના રાજ્ય માટે તૈયાર થઈશું અને આ રીતે જ આપણે પ્રભુની કૃપાને પ્રાપ્ત કરી શકીએ છીએ તેમને આધીન બનીને. તો ભાઈઓ અને બહેનો, આપણે આપણા જીવનમાં પવિત્ર બાઇબલ ના વાંચતા હોઈએ, એને સાંભળતા ના હોઈએ તો આજથી જ આપણે શરૂઆત કરવી જોઈએ અને પવિત્ર બાઇબલને રોજ વાંચવું અને સાંભળવું જોઈએ, જેથી કરીને જ્ઞાન પ્રાપ્ત થશે. જ્ઞાન પ્રાપ્ત કરવાથી આપણે પ્રભુની યોજનાને જાણી શકીશું, પ્રભુને જાણી શકીશું અને તેમના માટે જીવન જીવી શકીશું અને તેમની કૃપાને પ્રાપ્ત કરીને તેમના પાત્ર બની શકીશું. ત્રીજું વચન પહેલો થેસલોનિકા ત્રીજો અધ્યાયની તેરમી કલમ, તે તમારા અંતરને દૃઢ બનાવવું, જેથી આપણા પ્રભુ ઈસુ પોતાના સૌ પુણ્યજનો સાથે પધારે ત્યારે તમે આપણા ઈશ્વર અને પિતા સમક્ષ પવિત્ર અને નિષ્પાપ ઊભા રહી શકો. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે આપણે આપણા જીવનમાં એટલા બધા વ્યસ્ત નથી થવાનું કે આપણે પ્રભુ ઈસુને, પવિત્ર બાઇબલને, આપણા તે કે પરમેશ્વરને ટાઈમ જ ના આપી શકીએ. આપણે આપણા જીવનમાં આપણા પરમેશ્વરને સૌથી ઉપર રાખવાના છે અને દરરોજ પ્રાર્થના કરવાની છે, સ્તુતિ કરવાની છે, આરાધના કરવાની છે, જેથી કરીને આપણે જ્ઞાન મળી શકે, પ્રભુની યોજનાને જાણી શકીએ, તેમના લાયક બની શકીએ. કેમ કે પ્રભુ ઈસુ ફરી બીજું આગમન થવાનું છે અને જ્યારે આવશે ત્યારે તે તેમના લોકોને એમના રાજ્યમાં લઈ જશે. જો આપણે તૈયાર હોઈશું તો આપણે એમના રાજ્યમાં જઈ શકીશું, પણ આપણે જો તૈયાર જ નહીં હોઈએ તો એમના રાજ્યમાં કેવી રીતે જઈ શકીશું? એટલે તમને નમ્ર વિનંતી કરું છું કે આજથી આપણે એક ઈશ્વરમય જીવન જીવીએ, સાચા ખ્રિસ્તી બનીએ અને સો ટકા સમર્પણ કરીએ અને આપણા જીવનમાં આપણે નહીં પણ પ્રભુની યોજના પૂરી થાય તે રીતે જીવન જીવીએ. આ વચનનું કહેવાનું એ જ છે. ચોથું વચન માથી અધ્યાય વીસ કડી સોળ, આમ છેલ્લા તે પહેલાં ને પહેલાં તે છેલ્લા થશે. આજે આપણા જીવનમાં આપણી આજુબાજુ ઘણા લોકો જોતા હોઈશું કે પ્રભુ પ્રભુ કર્યા કરે છે અને એમના જીવનમાં આપણે નજર કરીએ તો પ્રભુ હોય જ નહીં તેવી રીતે લોકો કાર્ય કરતા હોય છે. પણ આ એક પ્રકારના લોકો થયા અને બીજા લોકો આપણે એવા પણ જોઈ શકીએ છીએ જે પ્રભુ પ્રભુ નહીં કરતા હોય, પણ એમના જીવનમાં પ્રભુ પરમેશ્વરના બધા નિયમોનું ચુસ્તપણે પાલન કરતા હશે. તો આ બેમાંથી જે પ્રભુ ઈસુ ફરી આવશે ત્યારે જે બીજા પ્રકારના લોકો છે, જે પ્રભુ પ્રમાણે ઈશ્વર પ્રમાણે જીવન જીવે છે, તે લોકો તો આ લાયક બનશે. એટલે જો આજે આપણે આ બેમાંથી પહેલાં જે જણાવ્યા તે પ્રમાણે લોકો હોય તો આપણે આપણી જાતને બદલવાની જરૂર છે અને પ્રભુ ચાહે તે તે જીવન જીવવાની જરૂર છે. પવિત્ર બાઇબલ વાંચીએ, તેને અનુસરીએ, આપણા જીવનમાં તેને અમલમાં ઉતારીએ ને પ્રભુ કહે છે તે પ્રમાણે જીવન જીવીએ અને આપણે પોતાની જાતને પ્રભુ ઈસુના બીજા આગમન માટે, તેમના રાજ્ય માટે, તેમના વચન માટે, તેમની માટે તૈયાર કરીએ, જેથી કરીને આપણે તેમના લાયક બની શકીએ, તેમની સાથે તેમના રાજ્યમાં જઈ શકીએ. પાંચમું વચન, યાકોબ અધ્યાય પાંચ કડી સાત. માટે ભાઈઓ, પ્રભુના આગમન સુધી ખમી જાઓ. જુઓ, ખેડૂત કેવો ધરતીના મોંઘા મૂલા પાકની રાહ જુએ છે. પહેલો અને પાછલો વરસાદ વરસે ત્યાં સુધી તેણે ધીરજ રાખવી પડે છે. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે આપણે એક સાચા ખ્રિસ્તી બનીએ છીએ, પ્રભુ ઈસુના રાજ્યમાં તૈયારી જે કરીએ છીએ, તો તેમાં ઘણીવાર એવું થશે કે આપણા જીવનમાં ઘણું દુઃખ આવશે, પરેશાની આવશે, ઘણી તકલીફ આવશે. છતાં પ્રભુ ઈસુ પવિત્ર બાઇબલ આ જણાવે છે કે આપણે ટકી રહેવાનું છે. જેમ ખેડૂત ખેતી કર્યા પછી કેટલા સમય સુધી રાહ જોવે છે, કેટલા મહિનાઓ સુધી રાહ જુએ છે એક બીજને એક પાક બનવા સુધી, તો આપણે પણ તે રીતે જ આપણે જીવન જીવવાનું છે. આપણા જીવનમાં ગમે તેટલા દુઃખ કેમ ના આવે, ગમે તેટલી તકલીફ કેમ ના આવે, ગમે તેટલી પરેશાની કેમ ના આવે, આપણે કોઈ વાતનો બદલો લેવાનો નથી જ. કેમ? જ્યારે આપણે બદલો લઈએ છીએ ત્યારે આપણે એ વિચારીએ છીએ કે આપણે જ છે જે આ વાતનો ફેસલો કરીશું. પણ આપણે જ્યારે આ બધી વાતો આપણે પ્રભુના હાથમાં સોંપીએ છીએ ત્યારે આપણે માનીએ છીએ કે પ્રભુ જ સર્વકાંય છે અને પ્રભુ સૌથી ઉપર મારા જીવનમાં છે, એટલે આપણે તે બાબતને પ્રભુ ઈસુના હાથમાં છોડી દઈએ છીએ. તો આ વચન કહેવા માંગે છે કે આપણે ગમે તે પરિસ્થિતિ આવે, ગમે તેવો સમય આવે, પણ આપણે બધી બાબત પ્રભુ ઈસુના હાથમાં સોંપવાની છે અને આપણા જીવનમાં આપણે નહીં પણ એમની યોજના પૂરી થાય અને એ યોજના પૂરી થાય ત્યાં સુધી આપણે ટકી રહીએ તે માટે આપણે ધીરજ રાખવાની છે, શાંતિ રાખવાની છે. તે જ સાચો પ્રેમ છે જે જણાવે છે કે આપણે આંખો બંધ કરીને વિશ્વાસ કર્યો છે પ્રભુ ઈસુ પર અને આપણે સફળ જરૂર થઈશું. આજે નહીં પણ કાલે પ્રભુ ઈસુ આવશે ત્યારે આપણે તમારા રાજ્યમાં જઈશું.
છઠ્ઠું વચન, રૂત અધ્યાય ત્રણ કડી અઢાર. નાઓમીએ કહ્યું, બેટા, ધીરજ રાખ અને આનું શું પરિણામ આવે છે તે જો. આજને આજ આનો ફેસલો આયા વગર તે જંપવાનો નથી. આ વચન જણાવે છે કે આપણે જે તૈયારી કરી રહ્યા છે સાચા ખ્રિસ્તી બનવાની, ઈશ્વરના રાજ્યમાં જીવવાની, તો તેની માટે આપણે ધીરજ રાખવાની છે. આજને આજ કશો ફેસલો નથી કરવાનો, કોઈ પણ જાતની ઉતાવળ કરવાની નથી, કારણ કે ઉતાવળનું કામ કરવું એ શૈતાનનું કામ છે. ધીરજનું કામ પરમેશ્વરનું છે. પરમેશ્વરના કામમાં થોડી વાર લાગે છે, પણ જવાબ સારો મળે છે. એટલે આ વચન જણાવે છે કે આપણે ફેસલો કરવામાં, આગળ વધવામાં ઉતાવળ કરવાની નથી. આપણા જે પણ કામ હોય, જે કંઈ દુઃખ હોય, જે કંઈ તકલીફ હોય, આપણે પ્રભુ પરમેશ્વરને સોંપવાની છે અને તે જ આપણો ફેસલો કરશે, તે જ આપણું પરિણામ લાવશે, તે જ આપણને આગળ લઈ જશે. આપણે બધી ચિંતાઓ તેમને સોંપી દેવાની છે, ધીરજ રાખવાની છે, તે આ વચનમાં કહેવામાં આવ્યું છે. સાતમું વચન, રાજ વૃત્તાંતો બીજો અધ્યાય સાતથી અગિયાર. સલેમોને પ્રભુનું મંદિર અને રાજમહેલ પૂરા કર્યા અને મંદિર તથા મહેલ માટે જે જે કરવાનું એણે ધાર્યું હતું તે બધું સફળતાપૂર્વક પાર ઉતારી. આ વચનમાં જણાવવામાં આવ્યું છે તેમ, જેમ પરમેશ્વરે મંદિર બાંધવા માટે રાજા સલોમોનને વાયદો કર્યો હતો અને સમય આવતા તે વાયદો પૂરો પણ કરે છે, તેમ પવિત્ર બાઇબલમાં પરમેશ્વરે આપણને ઘણા બધા વાયદા કર્યા છે, તો સમય આવશે તો પૂરા પણ કરશે. આપણે વિશ્વાસ રાખવાનો છે, શ્રદ્ધા રાખવાની છે. આપણા જીવનમાં સૌથી ઉપર આપણે પરમેશ્વરને રાખવાના છે, જેથી કરીને જ્યારે પરમેશ્વર એટલે કે પ્રભુ ઈસુ બીજી વખત આવે, આપણો પરમેશ્વર એક વચની છે, એટલે કે જે વાયદો આપણને કર્યો છે, જે વચન પવિત્ર બાઇબલમાં આપણને આપ્યા છે, તે બધા સમય આવતા તે ચોક્કસપણે પૂરા કરશે. આપણે રાહ જોઈએ એનો મતલબ કે આપણે સાચો પ્રેમ કરીએ છીએ, તે જ સાચી શ્રદ્ધા અને વિશ્વાસ છે. તો પ્રિય ભાઈઓ અને બહેનો, જીવનમાં ગમે તે થાય પણ તમે ધીરજ રાખજો, ઉતાવળ ના કરતા અને પરમેશ્વર પર ભરોસો રાખીને જીવન જીવજો. કેમ કે પરમેશ્વર તેમનું જે વચન આપેલું છે, પ્રભુ ઈસુનું બીજું આગમન, તે તેમનું રાજ્ય લઈને બહુ જલ્દી આવવાના છે. એટલે કૃપા કરીને આપણે બધા એક પરિવાર થઈને તેમની રાહ જોઈએ, તેના પર વિશ્વાસ રાખીએ, તેના પર શ્રદ્ધા રાખીએ, તે જ સાચો પ્રેમ છે. આઠમું વચન, લુક અધ્યાય પંદર કડી સાત. એ જ પ્રમાણે હું તમને કહું છું કે જેમને પશ્ચાતાપની જરૂર નથી એવા નવ્વાણું પુણ્યશાળી માણસો કરતાં પશ્ચાતાપ કરનાર એક પાપી માટે સ્વર્ગમાં વધારે આનંદોત્સવ થશે. આ વચનમાં એક બહુ સરસ વાત જણાવવામાં આવી છે. જે વ્યક્તિ પશ્ચાતાપ નથી કર્યો, જે વ્યક્તિ પાપમય જીવન જીવે છે, જે હૃદય પલટો કર્યો નથી, તે વ્યક્તિમાં તાકાત છે કે સ્વર્ગની અંદર આનંદ ઊભો કરી શકે છે.
તો આજે આપણે ગમે તેટલા પાપમાં જીવતા હોઈએ, પણ આપણે આપણા પાપને માફી માંગી પરમેશ્વરને આપણું જીવન સમર્પણ કરીને એક સાચા ખ્રિસ્તી બનીને આપણા જીવનમાં આપણીને પણ તેમની યોજના પૂરી થાય તે માટે જીવન જીવે, તે માટે આપણે પ્રભુને આપણું જે કાંઈ તે સમર્પણ કરવાનું છે. જો આપણે આવું કરીશું, આપણે પશ્ચાતાપ કરીશું, પાપની માફી માંગીશું ને પરમેશ્વરને સમક્ષ આપણે આપણા જીવનને લઈ જઈશું, તો સ્વર્ગમાં ભારે આનંદોત્સવ થશે. તો વિચાર કરો, આપણે આપણા એક પાપના પશ્ચાતાપથી સ્વર્ગમાં કેટલો આનંદ થાય છે. તો આપણે કરવો જોઈએ કે ના કરવો જોઈએ? તો ચાલો આપણે આપણે આજના વચનથી આપણા જીવન આપણા પાપનો પસ્તાવો કરીએ અને સ્વર્ગમાં આનંદ આનંદ કરી દઈએ. નવમું વચન, યોહાનનું દર્શન અધ્યાય ત્રીજો કડી તેર. જેને સાંભળવાને કાન હોય તે સાંભળે કે આત્મા સંઘને શું કહે છે. આ વચન બહુ સરસ વાત જણાવે છે. કેમ કે જેને કાન હોય તે સાંભળે, એટલે કેમ આવું કહેવામાં આવ્યું છે? તો સમજો કે આપણે આપણા જીવનમાં આપણે પરમેશ્વરને મહત્ત્વ નથી આપતા, આપણે તેમના નિયમોનું પાલન નથી કરતા, આપણા મનમાં જે આવ્યું, આપણને જે ગમ્યું તે રીતે જીવન જીવીએ છીએ. તો આપણા કુટુંબમાં આપણી માતા સાથે સારું બને છે, તો ઘણીવાર પિતા સાથે સારું બને છે, ઘણીવાર ભાઈ સાથે સારું બને છે, તો ઘણીવાર બહેન સાથે સારું બને છે, અને કોઈ વાર તો પત્ની અથવા આપણા પતિ સાથે સારું બને છે. તો જ્યારે આવું થાય છે ત્યારે શું થાય છે કે આપણે હંમેશા પ્રેમની તલાશ કરીએ છીએ, ખુશીની તલાશ કરીએ છીએ, પણ થાય છે શું કે આપણે સાપની પ્રમાણે જીવન જીવીએ છીએ. એટલે શું થાય છે કે આપણા જીવનમાં ઘણીવાર આમ, ઘણીવાર આમ, ઘણીવાર આમ, ઘણીવાર આમ. તો એનો મતલબ શું થયો? તો આ દર્શાવે છે કે આપણે સાપ જેમ ચાલે છે તેમ જીવન જીવીએ છીએ. કેમ આવું થાય છે? તો આપણને કાન નથી હોતા. કેમ? તો સાપને કાન નથી હોતા, એ સાંભળતો નથી, એને જ્ઞાન નથી, બાઇબલ વિશે ખબર નથી, પરમેશ્વરની શી ઈચ્છા તે ખબર નથી. એટલે આ વ્યક્તિ શું થાય છે? આમ તેમ આમ તેમ ફરિયાદ કરે છે. એટલે કહીએ છે કે જેને કાન હોય તે સાંભળે. તો ચાલો આજે આપણે પરમેશ્વરને પ્રાર્થના કરીએ કે આપણને કાન આપે અને જે આપણે સાપ જેવું જીવન જીવ્યા છે એને હટાવીને આપણે પરમેશ્વરમય ઈશ્વરમય જીવન જીવીએ, સાચા ખ્રિસ્તી બનીએ. કેમ? તો સાચા ખ્રિસ્તી બનીશું, પવિત્ર બાઇબલ દરરોજ વાંચીશું, તો પરમેશ્વરને જાણીશું, પવિત્ર બાઇબલમાં જે પરમેશ્વરની યોજના છે તેમને જાણીશું, તેના નિયમોને જાણીશું, તો જ્ઞાન આપણને આગળ લઈ જશે અને તેમના લાયક બનાવશે, તમને માટે તૈયાર કરશે. તો એટલા માટે જ આપણે પ્રાર્થના કરવાની છે કે બાઇબલ વાંચીએ નહીં પણ બાઇબલ સાંભળી શકીએ તેવા કાન આપે. અને જ્યારે આપણે સાંભળીશું ત્યારે આપણે આપણા જીવનમાં માણસોને નહીં પણ પરમેશ્વરને સૌથી ઉપર રાખીશું. એટલે આપણે અને આપણા પરમેશ્વર, બીજું કોઈ નહીં. ત્યારે જ આપણે આપણા પરમેશ્વરની ઈચ્છાને જાણીને પૂરી કરી શકીશું. એટલે જ આ વચનમાં કહેવામાં આવ્યું છે, જેને સાંભળવાને કાન હોય તે સાંભળે, આત્મા સંઘને શું કહે છે.
દસમું વચન, ઈર્મિયા અધ્યાય અગિયાર કડી અગિયાર. અને તેથી આ હું પ્રભુ બોલું છું, હું તેમને માથે એવી આફત ઉતારું છું જેમાંથી તેઓ છટકી ન શકે. જો તેઓ મને ઘા નાખશે તોય હું સાંભળીશ નહીં. આ વચન આપણને બે વાત જણાવે છે કે પ્રભુ ઈસુના આગમન પહેલાં આ છેલ્લો સમય છે. તો છેલ્લો સમય શા માટે? તો આપણે ભલે ગમે તે જીવન જીવતા હોઈએ, તો આપણે પ્રભુ પાસે પાછા વળવાનો સમય છે. આપણા પાપની માફી માંગી હૃદય પલટો કરીને આપણે નવો જન્મ લેવાની જરૂરત છે. કેમ? તો જ્યારે આપણે પવિત્ર બાઇબલ વાંચીશું, તેને સાંભળીશું, તો આપણને ખબર પડશે કે એક સાચો વ્યક્તિ જે છે તે એના જીવનમાં બે વખત જન્મ લે છે અને એક વખત મૃત્યુ પામે છે. સાચો ખ્રિસ્તી એ છે જે એના જીવનમાં બે વખત જન્મ લે છે અને એક વખત મૃત્યુ પામે છે. અને જે પાપમય જીવન જીવે છે તે વ્યક્તિ એક વખત જન્મ લે છે અને બે વખત મૃત્યુ પામે છે. તો આ વચન જણાવે છે કે આપણી પાસે આ છેલ્લો સમય છે બીજો જન્મ લેવા માટે, આપણા પાપની માફી માંગવા માટે, હૃદય પલટો કરવા માટે અને ઈશ્વરના લાયક બનવા માટે, તેમના વચનો તેમના રાજ્ય લાયક બનવા માટે. જો આપણે આજે આ પાપનો પસ્તાવો ના કર્યો, તેમની પાસે પાછા ન વળ્યા, તો વચન કહે છે પ્રભુ ઈસુ પરમેશ્વર એવી આફત લઈને આવી રહ્યા છે, એવી ભયાનક આફત લઈને આવી રહ્યા છે. આપણે એમને ઘા નાખીશું, આપણે ગમે તેટલો પુકાર કરીશું એ સમય આવ્યા પછી પણ તે સાંભળશે નહીં. પ્રભુનો આભાર કે આપણે પવિત્ર બાઇબલ દ્વારા આપણને આ એક ચેતવણી આપે છે કે આપણે તૈયાર થઈએ. જો તૈયાર ના થયા હોઈએ, આપણે પાછા ના વળ્યા હોય તો આપણે પાછા વળીએ અને એમાં લાયક બનીએ, એમની સાથે રહીએ, તેમના નિયમોનું પાલન કરીએ. તો આજથી જ આપણે પ્રભુની પાસે પાછા વળવું જોઈએ, તેમની આજ્ઞા માનવી જોઈએ, તેમની જેટલા નિયમો છે એનું પાલન કરવું જોઈએ, તેમની યોજના આપણા જીવનમાં પૂરી થાય તેવી પ્રાર્થના કરવી જોઈએ અને આપણે આપણું સમર્પણ કરવું જોઈએ. એક સાચા ખ્રિસ્તી બનવું જોઈએ અને બીજો જન્મ લેવો જોઈએ. જો આપણે આ વચનને ફોલો નહીં કરીએ, આપણા જીવનમાં નહીં ઉતારીએ, તેનું પાલન નહીં કરીએ, તો પ્રભુ ઈસુ લઈને આવી રહ્યા છે. તે પાપીઓને સજા જરૂર કરશે અને સજા એવી હશે જે અનંતકાળ સુધી ચાલશે, તેમાં કોઈ રાહત, કોઈ રહેમ નહીં મળે. તો આપણે ચેતવણીને સમજી લેવી જોઈએ, જાણી લેવી જોઈએ અને આજથી જ આપણે આ વચનનું પાલન આપણા જીવનમાં કરવું જોઈએ. પ્રિય ભાઈઓ અને બહેનો, આજના દસ પવિત્ર વચનથી પરમેશ્વરે આપણી સાથે વાત કરી છે. હવે સવાલ એ છે કે શું આપણે તેમને જવાબ આપીશું? શું આપણે આજથી તૈયારી ચાલુ કરીશું? તેમના લાયક બનીશું? તેમના વચનોને લાયક, તેમના રાજ્યના લાયક અને તમે લાયક બનીશું? શું તમે લોકો તૈયાર છો? તો કમેન્ટ કરો, હા, અમે તૈયાર છે. હું તમને પ્રોત્સાહિત કરું છું, આજે તમારા સંપૂર્ણપણે તમારું જીવન પ્રભુ ઈસુને સોંપી દો. તેમની કૃપા પ્રાપ્ત કરો, તેમની યોજના પ્રાપ્ત કરો, તેમના લાયક બનો.
જો તમને આ વિડીયો સ્પર્શ થયો હોય તો આ વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા ભાઈ બહેનોને આ વિડીયો શેર કરો, જેથી તે લોકો પવિત્ર બાઇબલના સત્યને જાણી શકે, તેમના જીવનમાં બદલાવ લાવી શકે અને પ્રભુ ઈસુના બીજા આગમન માટે અથવા રાજ્યને તૈયાર કરી શકે. પ્રભુ ઈસુ તમને બધાને આશીર્વાદિત કરે. તમારો આભાર.